નકલી ટોલ નાકાનો મામલો, મામલતદાર અને ટીડીઓનો ફાઇનલ રિપોર્ટ તૈયાર થયો. વાંકાનેર સિટી પીઆઈ અને એનએચએઆઈના અધિકારીનો ફાઇનલ રિપોર્ટ તૈયાર થયો છે. વાંકાનેર પ્રાંતને ફાઇનલ રિપોર્ટ સબમિટ કરવામાં આવશે. આ અઠવાડિયે કલેક્ટરને રિપોર્ટ સુપ્રત કરવામાં આવશે. મહત્વનું છે કે નકલી ટોલનાકાનો સમગ્ર મામલો સામે આવ્યા પછી પ્રાંત અધિકારી દ્વારા તપાસ માટે ચાર સભ્યોની કમિટી બનાવવામાં આવી હતી. વાંકાનેર પાસે પકડાયેલ નકલી ટોલનાકાનો આ મામલો, મામલતદાર અને ટીડીઓને ફાઇનલ રિપોર્ટ આપવામાં આવશે. દોઢ વર્ષ સુધી આ ટોલનાકું રહ્યું અને સરકારને તેની જાણ પણ નહોતી. આવતા જતા તમામ વાહનો પૈસા ચૂકવીને રસ્તાનો ઉપયોગ કરતા. વધુ માહિતી સાથે સંવાદદાતા હિમાંશુ ભટ્ટ મોરબીથી ફોન લાઈન પર. જી હિમાંશુ, જે રીતે આ અઠવાડિયે કલેક્ટરને રિપોર્ટ સુપ્રત કરવામાં આવશે તેવી વાત છે, શું શું ઉલ્લેખ હશે આ રિપોર્ટમાં?
જી, આપને જણાવી દઉં કે જે મોરબીના વાંકાનેર પાસે વઘાસિયા જે ડુપ્લિકેટ ટોલનાકા, નકલી ટોલનાકા ચાલુ કરવામાં આવ્યા હતા તે બાબતે કલેક્ટર દ્વારા એક તપાસનો આદેશ કરવામાં આવ્યો હતો અને વાંકાનેરના પ્રાંત અધિકારી દ્વારા જુદા જુદા ચાર ડિપાર્ટમેન્ટના અધિકારીઓનો સમાવેશ કરીને એક ટીમની રચના કરવામાં આવી હતી અને આ ટીમ દ્વારા છેલ્લા ઘણા દિવસોથી ટોલ નાકાના જે અધિકારીઓ છે, કર્મચારીઓ છે તેની સાથે જે રસ્તા ઉપરથી વાહનો પસાર થતા હતા તે રસ્તા સરકારી ખરાબાના છે, કોઈની માલિકીના છે, આ બધી બાબતોનો તપાસ કરવામાં આવી રહી હતી અને આ જે તપાસ હતી તે તપાસનો જે નીચલા અધિકારીઓ પાસેથી રિપોર્ટ હાલમાં પ્રાંત અધિકારીને સુપ્રત કરવામાં આવ્યો હોય તેવી માહિતી મળી રહી છે. અને તેમાં ખાસ કરીને જે કારખાનાની અંદરથી વાહનો પસાર થતા હતા તે કારખાનાની માલિકી જે તે સમયે જીઆઈડીસી જે છે તેનામાંથી કાયદેસર રીતે તે કારખાનેદારને મળેલી છે તેવી માહિતી એક સામે આવી શકે છે. અને તે ઉપરાંત જે રસ્તા ઉપરથી જે વાહનો પસાર થતા હતા તે કાયદેસર હતા કે કેમ તેની પણ માહિતી સામે આવશે અને કેટલા સમયથી આ ટોલ નાકા ગેરકાયદેસર ચાલુ હતા તેની પણ વિગત આ જે તપાસ કરવામાં આવી છે તે દરમિયાન બહાર આવે તેવી શક્યતા છે. અને આગામી બે ત્રણ દિવસની અંદર જ વાંકાનેરના પ્રાંત અધિકારી દ્વારા જિલ્લા કલેક્ટરને આ અંગેનો સુપ્રત રિપોર્ટ કરવામાં આવશે તેવી માહિતી મળી રહી છે અધિકારી પાસેથી. જી.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર. તો આ સાથે સમાચારોમાં હાલ બસ આટલું જ. નમસ્કાર.